વડોદરાના માંજલપુર વિસ્તારમાં કેબલિંગની કામગીરી દરમિયાન એકાએક ભીષણ આગ લાગી હતી. આ આગમાં પાંચ દુકાનો અને બેથી વધુ મકાનો આગની ઝપેટમાં આવ્યા હતા. આ આગની ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ગાડીઓ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી. સંપદન સર્કલ પાસે રહેણાંક કોમ્પ્લેક્સમાં ભીષણ આગ લાગી હતી. કેબલિંગ કરતા કર્મચારીઓ આગમાં દાઝ્યા હોવાની માહિતી મળી છે. જોકે મકાનોમાં રહેતા પરિવારો આગની ઝપેટમાં આવ્યા કે બચ્યા તે હજુ સામે આવ્યું નથી. ગેસ લાઇનમાં લીકેજને કારણે આગ લાગ્યાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ફાયર બ્રિગેડ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો.
અને પોલીસ વાળા ફોન કરે છે તો ઉઠાવતા નથી ફાયર બ્રિગેડ વાળા. મેજર કોલ છે, ઓછામાં ઓછા 20 પંપા જોઈએ. ઓછામાં ઓછા 20 પંપા, 20 50 પંપા, 20 30 પંપા.